ભગવાન શ્રી રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ ગણાય છે, જ્યારે શ્રી કૃષ્ણચંદ્રજી પૂર્ણ પુરુષોત્તમ ગણાય છે. શ્રી રામનો જન્મ ચૈત્ર સુદ નવમીના રોજ થયો હતો, તેથી રામનવમીનું મહાત્મય અનેરું, અનોખું અને અદ્વિતીય છે. રામનવમી એટલે ભગવાન શ્રી રામના પ્રાદુર્ભાવનો પવિત્ર દિવસ. આ રામનવમી વ્રતના પ્રારંભે ભાવિક ભક્તો, ઉપાસકો, આરાધકો અને રામાયણના પ્રખર અભ્યાસીઓ શ્રી રામના જપ, રામની નામની માળા, રામ નામનું લેખન, રામનું ભજન કીર્તન, રામચરિત માનસ રામાયણનું વાંચન, રામ પંચાયતનનું અર્ચન પૂજન, ધૂપ દીપ અને નૈવેદ્ય સમર્પણ વ્રત ચૈત્ર સુદ નોમના ભક્તિભાવથી કરે છે. રામ નામ અદ્ભુત સંજીવની છે, અમોઘ શસ્ત્ર છે, મહાન શક્તિ છે. માત્ર એક જ વખત રામ બોલાઈ જવાય તો પણ અધમનો ઉદ્ધાર થઈ જાય છે. રામને બદલે રામ રામ બોલનારો વાલ્યો, રામને બદલે મરા મરા બોલનારો વાલ્યો લૂંટારો મહાન કવિ અને રામાયણનો રચયિતા મહર્ષિ વાલ્મીકી બની ગયો. સપ્તર્ષિઓએ આ રત્નાકરને રામ નામનો મહિમા સમજાવ્યો અને ઉપદેશ આપ્યો કે તું રામ નામનો જપ કર. તેના હૃદયમાં રામ નામની લગ્ની લાગી. તેના રોમ રોમમાંથી રામ રામનો જપ થઈ રહ્યો હતો. તેના શરીર પર માટીના રાફડા બંધાયા. સંસ્કૃતમાં રાફડાને વાલ્મીક કહે છે, તેથી તેનું નામ વાલ્મીકી પડ્યું. રાવણે ત્રિલોકમાં ત્રાસ ફેલાવ્યો હતો. તે દેવોને પણ અનેક પ્રકારે દુઃખ આપતો હતો. તેથી ભગવાન શ્રી વિષ્ણુએ રામાવતાર લઈ આ દુષ્ટ રાવણનો સંહાર કર્યો હતો. રામનવમી આપણો ધાર્મિક તહેવાર છે. લોકો તે દિવસે ઉપવાસ કરે છે. ઉપવાસનો અર્થ એવો છે કે ઉપ એટલે પાસે અને વાસ એટલે વસવું અથવા રહેવું. ઉપવાસ એક પ્રકારનું વ્રત છે. પ્રભુ પ્રાપ્તિ માટેની આ પણ એક સાધના છે. આ સાધનામાં જો તન્મયતા અને એકાગ્રતા હોય તો આત્મબળ અવશ્ય મળે છે. માટે વ્રત દરમિયાન સાધનામાં વિઘ્ન આવે કે ઉત્સાહ ઓસરી જાય ત્યારે શ્રી રામની કૃપા માટે પ્રાર્થના કરો. આ પરમ પવિત્ર દિવસે જે ચોવીસ કલાક પરમાત્મા સમીપ રહે તેનો જ ઉપવાસ સાચો, તેનું જ રામનવમીનું વ્રત સાચું. તુલસીદાસજી શ્રી રામને લોક વિશ્રામા કહે છે, કારણ રામ એ સંસારનો વિશ્રામ છે. જીવ માત્ર આરામને શોધે છે, પણ રામ વગર આરામ નથી. શ્રી રામ ધર્મનું સાક્ષાત સ્વરૂપ છે, સર્વ આપત્તિના હર્તા અને સર્વ સંપત્તિના દાતા છે. માટે રામનવમીની વ્રત કથા વાંચવાથી કે સાંભળવાથી બ્રાહ્મણ શબ્દ બ્રહ્મના પારને પામે છે, ક્ષત્રિયને રાજનીતિ પ્રાપ્ત થાય છે અને વૈશ્યને વ્યાપાર કુશળતા તથા શૂદ્રને શ્રેષ્ઠતા પ્રાપ્ત થાય છે. ભારતીય ઉપખંડના મહત્વ એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રામાણિકતા ઉપર અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી, ત્યારે શ્રી રામે તેમનો નાશ કરવા માટે જન્મ લીધો.
તે સમય હતો બપોરના બાર વાગ્યાનો અને તિથિ હતી ચૈત્ર સુદ નવમી. શ્રી રામના આ જન્મદિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે પણ ધામધૂમથી ઉજવે છે. આ રામનવમી માત્ર શ્રી રામના જીવનની જ નહીં પણ એક એવા પુત્રની પણ આપણને યાદ અપાવે છે જેમાં એક વ્યક્તિત્વએ પિતા, માતા, ગુરુ, પત્ની, નાના ભાઈ, ભાંડુ પ્રત્યેની ફરજો ઉપરાંત કુટુંબ તેમજ સમાજ પ્રત્યેની ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવા સાથે એક મર્યાદા પુરુષોત્તમ તરીકેનું એક પૂર્ણ પુરુષનું જીવન વ્યતીત કર્યું. રામનવમી વસંત ઋતુમાં આવતો હિન્દુ તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિન છે. વિષ્ણુના સાતમા અવતાર તરીકે તે હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. ભારતના ઘણા રાજ્યોમાં રામનવમીની જાહેર રજા રખાય છે. આ દિવસ ઘણી જગ્યાએ રામકથાના પઠન પાઠન દ્વારા ઉજવાય છે. ભારતીય પરંપરા દ્વારા રામાયણ અને મહાભારતને ઇતિહાસ માનવામાં આવે છે. લોકો રામ મંદિરોમાં પૂજન અર્ચન દર્શનાર્થે જાય છે અથવા ઘરમાં પૂજા અર્ચના પણ કરે છે. રામની બાલમૂર્તિની સેવા, પૂજા તથા પારણાના દર્શન પણ કરાય છે. ઘણા લોકો આ દિવસ વ્રત ઉપવાસ પણ કરે છે. આ દિવસે અયોધ્યા, સીતા સહિત સ્થળ સીતામઢી, જનકપુર ધામ, ભદ્રાચલમ, કોદંડરામ મંદિર તથા રામેશ્વરમ તથા અન્ય નાના મોટા નગરોમાં શોભાયાત્રાનું પણ આયોજન કરાય છે. અયોધ્યામાં લોકો સરયુ નદીમાં સ્નાન કરી રામ મંદિરના દર્શનાર્થે જાય છે. સંવત અઢારસો ને સાડત્રીસમાં રામનવમીના દિવસે અયોધ્યા પાસેના છપિયા ગામે રાત્રે દસ વાગ્યે દસ કલાકે ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય થયું હતું. આથી આ દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના દેશ વિદેશના મંદિરોમાં એમનો જન્મોત્સવનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રામનવમીનો તહેવાર નજીક આવી રહ્યો છે. રામનવમી આ વર્ષે ત્રીસ માર્ચે છે. પંચાંગ અનુસાર રામનવમી દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના રોજ ઉજવવામાં આવે છે, કારણ કે ત્રેતા યુગમાં આ તિથિએ ભગવાન શ્રી રામનો જન્મ પુનર્વસુ નક્ષત્રમાં બપોરે થયો હતો. તેમનો જન્મ ભગવાન વિષ્ણુના અવતાર તરીકે સૂર્યવંશમાં થયો હતો. આ વર્ષે રામનવમી વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ વખતે રામનવમી પર આઠ શુભ યોગ બની રહ્યા છે. બુધાતી યોગ, કેદાર યોગ, ગુરુ આદિત્ય યોગ આ દિવસે રચાય છે. આ ઉપરાંત સર્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુ પુષ્પ યોગ, રવિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ પણ રચાઈ રહ્યો છે. એટલું જ નહીં, આ સાથે ભગવાન વિષ્ણુનો પ્રિય દિવસ ગુરુવારનો પણ સંયોગ છે. રામનવમી ત્રીસ માર્ચે ઉદય તિથિ અને મધ્યાહન જન્મોત્સવ મુહૂર્તના આધારે ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિ ઓગણત્રીસ માર્ચ બુધવારના રોજ રાત્રે નવ ને સાત વાગ્યાથી ત્રીસ માર્ચના રોજ રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી છે. ત્રીસ માર્ચે સવારે સ્નાન કર્યા પછી પૂજા સ્થાન પર રામ દરબારની મૂર્તિ અથવા ચિત્ર તથા રામલલ્લાની મૂર્તિ સ્થાપિત કરો. તે પછી ગંગાજળથી તેનો અભિષેક કરો. તેમને કપડાં અર્પણ કરો. અક્ષત, ચંદન, કમળનું ફૂલ, તુલસીના પાન, પંચામૃત, ધૂપ, દીવો, નૈવેદ્ય, ફળ, ફૂલ, માળા વગેરે અર્પણ કરો.
શ્રદ્ધાપૂર્વક ત્યાર પછી રામચરિત માનસનો પાઠ કરો. જો તમારી પાસે સમય ઓછો હોય તો રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો. ત્યારબાદ રામ દરબારની આરતી કરો. આ રીતે પૂજા કરી તમે ભગવાન રામને પ્રસન્ન કરી શકો છો. આ વર્ષે ત્રીસ માર્ચે રામનવમીના દિવસે પૂજા માટેનો શુભ સમય સવારે અગિયારથી અગિયારથી બપોરે એક ચાલીસ સુધીનો રહેશે. આ દિવસે પુનર્વસુ નક્ષત્ર રાતે દસ ઓગણસાઠ સુધી છે. રામ ભગવાનના પૂજા મુહૂર્તના સમયમાં લાભ ઉન્નતિ મુહૂર્ત પ્રમાણે બપોરે બાર છવ્વીસથી એક ઓગણસાઠ સુધી છે. આ મુહૂર્તમાં પૂજા કરવાથી પ્રગતિ થશે. આ દિવસે બપોરે રામલલ્લાની જન્મ જયંતિ માટે લગભગ અઢી કલાકનો શુભ સમય રહેશે. રામનવમીનું મહત્વ. રામનવમીના દિવસે લોકો સ્નાન વગેરે કામ પૂરા કરીને વ્રતનો સંકલ્પ કરે છે. તેના પછી સૂર્યોદયથી લઈને બીજા દિવસના સૂર્યોદય સુધી વ્રત રાખે છે. રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના વિધિવત વિધાનથી પૂજા કરવામાં આવે છે. આ દિવસે મંદિરોમાં રામચરિત માનસની ચોપાઈ સાંભળવામાં મળે છે. લોકો પોતાના મનોકામનાઓની પૂર્તિ માટે ભગવાન શ્રી રામના ચરણોમાં શ્રદ્ધાના પુષ્પ અર્પણ કરે છે. ચૈત્ર શુક્લ નવમીના દિવસે ભગવાન રામનો જન્મ થયો. આથી આ તિથિનું મહત્વ વધારે છે, કેમ કે ભગવાન રામ તો સ્વયં જ ભગવાન વિષ્ણુનો અવતાર છે. આ દિવસે ભગવાન સ્વયં ધરતી પર જન્મ્યા હતા. એવામાં લોકો તેમની આરાધના કરીને પોતાની મનોકામનાઓ પૂરી કરી લેવા ઈચ્છે છે. રામનવમીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને દૈનિક ક્રિયા કરી ભગવાન રામનું ધ્યાન કરો અને સંકલ્પ લો. ત્યારબાદ રામનું ષોડશોપચાર પૂજન કરો. તુલસી પાન અને કમળનું ફૂલ ધરાવીને રામલલાની મૂર્તિને માળા ફૂલથી સજાવીને પારણામાં ઝુલાવો. પૂજા બાદ રામની આરતી કરીને નૈવેદ્ય ધરાવો. ભગવાન રામને ખીર, ફળ અને અન્ય પ્રસાદ ધરાવો. પૂજા પછી હવન કરવાનો પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. તલ, જવ અને ગુગલ ભેળવીને ઘરે જ નાનો હવન કરી શકાય. તેનાથી અદ્ભુત ઉર્જાનો સંચાર થાય છે અને પ્રભુ રામની કૃપા પ્રાપ્ત થાય છે.